Friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાને? આજે આપણે જવાના છે ડુમસ. થઈ ગયા છે તૈયાર અને એનજી પણ જો અમારે કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર થઈ. અને આપણે એ આવવાના છે એક મહેમાન, તમે લોકો તો ઓળખો છો, એનજીન માસી. અને આપણે બધાને જવાનું છે. હાલો, અમારે બધાને તમે લોકો જઈજો. હાલો,
થેલામાં થેલામાં જમ્પર છે મારા.
ચંપલ છે, જા લેતી જા. હા, મૂકી દે.
પછી ખાને
હા, મૂકી દે.
હમ ભાઈ ગાય
હું લાવ્યા છો ડેકીમાં? વાહ, આ મસ્ત છે હો.
ફિરકી
અહીંયા જો, જોઈ જો હો, દરિયામાં ન જવા દેતા.
રોડ કાઢી ગયો
ધૂળ તો રહે જો, કે તમારે હાટું પાકું ફર્યું નહીં થાય. અટાણથી ધૂળનો પ્રોબ્લેમ થવા માંડ્યો. હજી તો આવ્યા છો ત્યાં.
ચંપલ કાઢીને હાલવા માંડ ને.
માં
એ હું હાલ
ગરમી થઈ
અચ્છા, થોડીક ધૂળ નથી તે આખું ભરી દીધું. બોલ, મારી મર્સિડીઝ ક્યાં ગઈ? ત્યાં મારી પાસે પેટ્રોલ નથી કરતા ને તો ભલે. કેમ છે?
શું થયું? હે,
કાંઈ નથી.
અમે
બડા બડા શહેર.
હવે જો અમે લોકો ડુમસ પૂગી ગયા છે. આજે પહેલી વખત છે પાણી નજીક. તો આપણે દરિયા કાંઠે જાવ ને વારખતે આવીને પાણી તો હોય નહીં. કેમ વેદી?
દૂર હોય.
હા, દૂર હોય. બાલી આ વખતે પાણી નજીક છે. બાલી હોય તો હોય. હતી પેલા તું આવી હતી, ખબર છે? વીડિયો આવી ગયું. હા, દે દે લાડવા દે.
પણ પાણી અમને જો લાડવા ભાવે, મજા આવે છે ને?
હા, ભલે મને તો ક્યાં
આઈ ધ્યાન દે. ઓલો પ્રિયંકા આમ જો તારે ઈ જો
પ્રિન્સુ, શું કરો છો?
ગાડી
આય આય. અને હવે આપણે થોડીક વાર આરામ કરી લેવી. હાલે
કેવી ગાડી આગળ ધડા ધડ.
હાલે લે, હા લે, ચાલો.
હા, એ જ બનાવ્યો, એ જ
હવે રોલ મના.
માસી ચશ્મા નાના.
માસી મોઢા પ્રમાણ હોય ને.
અશ્વિન, ઇધર આ જાઓ. હા, હુકરી લઈ જા, લઈ જા, વાંધો નહીં.
મમ્મી, આ ધોવા છે.
હું વૈદિક બે લઈ આવે, એકલો જ મોકલો રે.
હવે જો આપણે આ ભેળનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, ભેળ બનાવવાની છે આપણે.
પછી પતંગ ચગાવવાની.
હા, પછી વૈદિકની પતંગ ચગાઈ છે. હા, એનજી જો એ બધા નથી વાલી સુધારવા માંડી છે કાંદા, નું સુધારું ટમેટા. હા, અને અહીંયા અમારી એનજી જો બાફેલા બટેકા ખાય છે, એ પણ ભેળમાં નાખવા લઈ આવ્યા છે. તમે લોકો પણ આવી જાઓ ભેળ ખાવા. ઓલા ભાઈ કે કે ધંધા ટાઈમે કે હું પતંગ પકડો છો કે ગરાગી જાવી કે આમી કે ઊંટ પછી પતંગ મૂકી દીધી ને ઊંટ લઈને હાલતા થઈ ગયા. અને ઓલા ભાઈ ને પછી કેવા ખીજાણા કે પતંગ વાય કે એમ ગા એક એક પતંગ વાય કે આટલા આડિયા કાઢો છે એમ, ગરાગી ગયા છે ને તોય પણ જો પણ કરે છે ને પતંગ સગાવે છે ને.
હા, એમ બધા.
હકીકત પતંગ ચગાવવા અહીંયા આવવાની જરૂર છે.
હા, અરે આમ જો ઘરેથી અમે આવતા હતા ને એ તને વાત કરતા ભૂલી ગઈ તો દાંત કાઢીને બેઠા.
જગ્યા મસ્ત, પવનને કારણે ઉડે.
ત્રણ સવારી ગાડી
બહાર ને કરતી અંદર નાખ પગ.
હા, ભલે કપાણું.
બેસ
ગાડી હાંકતો હતો ને બે જણા બે જણા વાહે બેઠા હતા.
અંદર બે હે.
એક જણો ગાડી હાંકતો હતો, બે જણા વાહે બેઠા હતા અને એક જુવાન નીચે વીસક કરવાનો, એ આગળ બેઠો. કેમ ખબર છે? આગળ એટલે ગાડીની ડેકી હોય ને, પેટ્રોલની ટાંકી, સોરી પેટ્રોલની ટાંકી, એની ઉપર આમ સાઈડમાં બેઠો હતો. કેવડો રવિડા જેવડો મોટો જુવાન વીએક કરવાનો ઈ
શું છે? એથી બે
સાઈડમાં
ધૂળ વાળું છે, ખરી જાય, કાંઈ ન થાય.
તારા બાપા બાપા તો ચોખ્ખું છે બધે જા.
ત્યાં ભલે બેઠી.
અહીં દૂર નડે.
મમ્મી, ઓલી બટન તો
જો તારા ફણિયા કાપડ બાઈ ક્યાં
હા,
મમ્મી, મમ્મી, ઓલી ઓલી બટન
મસ્ત કાપડ છે ને, કાપડ
હાલ.
હવે જો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. તમે હાલો ચમચી
બસ નથી નાખ.
ગળનું છે, આંબલીનું નથી.
હા, ગોળ. હેલો, પાણી આવ્યું.
પાણી એવું ભાગો.
હાલો, રાખો ના.
હા ના હા નહીં, આમાં નાખ દે,
એટલે અમારું નાખી દો. પ્રિયંક, કાંદા નાખવા છે? પ્રિયંક, કાંદા વાળી થોડો કાંદા નાખું?
નાખ બાલી થોડીક આમાં, બાલી આમાં થોડીક નાખ દે, બસ.
કાંદા નાખું?
હાલો
છે એની.
લાવ, હવે કાંદા નાખી દો.
માસી.
ભાઈ ક્યાં વિડીયો કોલિંગ કરેંગે? હાલો વિડીયો કોલિંગ કર.
પેલા વાત તો સાંભળે, હું કે ક્યાં છે ઈ.
હું ક્યાં છો તું? ગળે જશે તો જો. હા પાડી ભલે
આ બધા કાંદા નાખો.
નાખી દે. હવે પૂરું લઈ શકે, મારો નામ લઈ જા, લઈ જા, મારા પાસે છે મારો.
હાલો, પાછા આપણે બધા કાકા બાકા લગી દો. બે જણા લાટ ભાઈ
મમ્મી લાઈટ
એમને ઉતા ઉતા ખાવ ને બે ને.
હું મસ્ત બોલાય વેદી કે સારું લાગે. પતંગ જો અમારી મસ્ત સગી છે.
એ દિલ.
હાલો હાલો.
કપાઈ ગઈ.
ભેળ ભેળ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને તે પછી ખૂબ મસ્તી કરી. અને અમારી બાલી પણ અમારે એવી છે, આમ તો એનું નામ મનીષા છે, અમે લોકો એને બાલી કેવી છે. અને આજે અમે હકીકતમાં મજા આવી, નકર તમે જ્યારે અમે અહીંયા આવીને તે પાણી ન હોય, એમનું ખાલી રેતી હોય ને પાણી ઘણું બધું દૂર હોય. અને આજ તો છોકરાઓને પણ મજા આવી ગઈ. અને હવે અમે લોકો ઘરે જવા માટે નીકળવી છે. હાલો.